વ્યારાનગરમાં બસ્તી ફળિયામાં રહેતા પરિવારજનોએ દારૂ પીધેલ છોકરાને સુધારવા પોલીસને 100 નંબર પર ડાયલ કરીને પોલીસ હવાલે કર્યો, જે બાદ પોલીસ દ્વારા દીકરાને ગાંડો માર મારવામાં આવ્યો એવો આરોપ બાબતે પરિવારજનોએ લેખિત રજૂઆત કરી હતી. તાપી જિલ્લામાં વ્યારાનગરમાં બસ્તી ફળિયામાં પરિવારજનોએ લેખિત રજૂઆત કરતા જણાવ્યું કે હોળીના દિવસે રાત્રે 10થી 10:30ની વચ્ચે મારો દીકરો કરણ મારું દારૂ પીને ઘરમાં આવે, ગમે તેમ બોલાચાલી કરતો હતો, ધમાલ કરતો હતો. ઘરમાં મારી દીકરીને વાત કરી કે તારો ભાઈ આવું કરે છે. પરિવારજનોએ વિચાર્યું કે 100 નંબર પર ફોન કરી પોલીસને બોલાવીએ એટલે પોલીસ એને લઈ જશે અને એક રાત રાખશે, એટલે બીજી વાર દારૂ પીધા બાદ ઘરમાં બોલાચાલી નહીં કરે. એટલે અહીં સ્પષ્ટ જણાય આવે છે કે દારૂનું વેચાણ યથાવત છે અને ખુલ્લેઆમ મળી રહે છે. પરિવારજનો દ્વારા વધુમાં ઉમેરવામાં આવ્યું કે અમે મળીને 100 નંબર પર ફોન કર્યો તે સમયે પોલીસની જીપ અમારા ઘરે આવી અને જૂના બસ સ્ટેન્ડ પાડે ચોકી પાસે તેને લઈ જવામાં આવ્યો. પોલીસ ચોકી પર બેસાડવામાં આવ્યો અને અમે પરિવારજનો પાછળ આવ્યા અને કરણને જીપમાંથી ઉતારીને અંદર લઈ ગયા અને અમે પણ ત્યાં બહાર ઊભા હતા. અંદર લઈ જઈને પોલીસે કરણને 2થી 3 તમાચા માર્યા અને એમ કીધું કે દારૂ પીને હેરાન કરે છે ઘર અને પડીને અમે ચોકીમાં બોલાવી અમારો જવાબ લીધો. ત્યારે એક પોલીસ કર્મચારી વર્દી વગર, જેમનું નામ ડાબી કરીને ઓળખે છે, તેણે આવી મારા દીકરાને મોં પર લાતો મારી અને મારો દીકરો ગબડી પડ્યો અને એના જોક પર પગ પર ચડી ગયો. ત્યારે અમે કહ્યું મારા દીકરાને આ રીતે ન મારો. વધુ માહિતી માટે આવો સાંભળીએ પરિવારના મુખે.
અમે કરણના મમ્મી પપ્પા છે, મમ્મી છું. મેં આજે ફરિયાદ કરવા આવેલી છું. મારા છોકરાને અમે પી લઈને ધમાલ કરતા હતા, દોસ્તારો સાથે પી લઈને આવ્યો એટલે અમે ધમાલ કરતા છે, તો અમે પોલીસોને બોલાવ્યા. 10:30 ગુરુવારનો વાર હતો, હોળીના દિવસે. તો અમે એમ કીધું કે સાહેબ તમે લઈ જાઓ, બાકી એને મારતા નહીં. તો પણ એ લોકો લઈ ગયા ફાવે તેમ દાબી ને
આડો પાડીને સોહમભાઈ, સોહમભાઈ.
સોહમભાઈ, એ લોકો આડો પાડીને મારા છોકરાને એટલો માર મારેલો છે ફાવે તેમ કે આજે મારા છોકરાને હાલત એટલી ખરાબ, ચલાતું નથી કે ખાવાતું નથી.
ચલાતું નથી,
તો અમને આના માટે તમે એ કરો, કેમ આવું કરે છે?
ન્યાય મળવો જોઈએ.
અમને ન્યાય મળવું જોઈએ. અમે ન્યાય માટે આવેલા. તમને સરકારી આપેલું છે કે તમે તે લોકોને સમજાવો, એ કરો. તમે એટલું બધું દારૂ માટે કરતા છે તો દારૂબંધી કેમ નથી કરતા? તેના માટે એ કરો. તમે
અમે કીધેલું કે માર નહીં મારતા, ખાલી એને ધમકાવીને છોડી દેજો, તો ગમે તેમ ફાવે તેમ મારતા હતા.
હા, દાદી આવીને આડો પાડીને મોઢા પર, મારો નાનલો છોકરો પણ હતો, શટલ પાડી દીધો.
આડો પાડી દીધો અને મોઢા પર પગે પગે મારતા, શટલ પાડી દીધું ને અમને કીધું કે બેન બહાર જતા રહો.
બેનો તમે જતા રહો, ઘેરે જાઓ, તમે ઘેરે જતા રહો.
અમે કીધું કે મારતા નહીં સાહેબ, મારતા નહીં, એમ કરી અમે બોલતા જ રહ્યા અને એ લોકોએ માર્યા જ કર્યું.
અને અમારા પાસે અમે ત્યાં જ હતા અને અમારા દેખતા એ લોકો શટલ પાડીને અમારા છોકરાને ફાવે તેમ મારેલો છે. જો એના ઘાવ એને એ જોઈએ. અમે આટલું જ કહેવા માંગતા છે કે અમને ન્યાય જોઈએ. બીજી પેલા કોઈમાં પોલીસ સ્ટેશન નહીં જશે ને આવી ફરિયાદ નહીં કરશે કે મારો છોકરો ધમાલ કરતો છે. મેં ને પાછા અમને એવી રીતના કે તમે નોંધાવો શું કરવા આવેલા એવું બધું કહેતા હતા. તો પણ અમે એવું કઈ મન પર નહીં લીધું કે ચાલો એમના સરકારી માણસથી જરાક જાગતી એ થઈ જશે એમ કરીને અમે ગયા. તો એ લોકો
પછી જયારે છોડવાના ને ત્યારે પાછું એમ કે બીજી વાર આવે ને તો પછી પાછા છોડીએ નહીં તને એમ કરીને.
આ ઘટના કઈ
આ તાપી જિલ્લા પોલીસ અહીંના છે.
મારવાની ધમકી આપેલી છે અહીંયા પોલીસ ચોકીમાં.
જેપી શોપિંગ સેન્ટર પાસે પોલીસ સ્ટેશન છે ને ત્યારે ઘટના બની.
ને ક્યારે થઈ આ ઘટના?
હોળીના દિવસે રાતના.
હોળીના દિવસની રાતની વચ્ચે
આજે તમે ક્યાં આવ્યા છો?
સરકારી જનરલ હોસ્પિટલમાં.
જનરલ હોસ્પિટલમાં રેફરલમાં આજે અમે છોકરાને લઈ આવ્યા અને બહુ જ વધી ગયેલું છે.
જેમાં એને દુઃખ થયું છે, વધારે પીડા થઈ છે.
હા, તો પોલીસે એટલો માર માર્યો છે ને કે બે વાર છે ને
એ
સુસાઇડ કરવા માટે એને જેલમાં જઈને નહીં, તમે ગળે ફાંસો ખાઈને મારા એટલે મારા છોકરો કરતો છે, તો અમને ન્યાય આપો.
સુસાઇડ કરી લેવાનો હતો.
કોઈ બા બીજી ફેરા પોલીસ સ્ટેશન
એ લોકોને હા સજા મળવી જોઈએ ને તો સસ્પેન્ડ કરી દેવું જોઈએ, કઈ કરવું જોઈએ એ લોકોને.
એને કઈ પણ કરો, બોલાવો, એ લોકોને હાજર કરો.
આવી રીતના આ લોકો ખુલ્લા આવી રીતના નિયમનો ઉલ્લંઘન કરે તો આપણને પછી આમ જનતાને વિશ્વાસ ઉઠી જશે કે આ લોકો પર આપણે વિશ્વાસ કરીએ. તો આ બનાવ અમારા હાથે બન્યો કાલે
તો બીજા હાથે બનેલું જોઈએ આવી રીતે કે પોતાના ભાઈ હાથે આવી રીતે થાય એમ.
મારા ભાઈને લઈને અમારી તમામ ફેમિલીના લોકો આવેલા છે, જે લોકો સાથ સહકાર આપીને અમારા હાથે જોડાયા છે, એ લોકોનો પોતાનો ટાઈમ કાઢીને આવેલા છે. જે કાલે ફરી પાછો આ બનાવ નહીં બનવું જોઈએ. આજે મારા ભાઈને આટલો માર માર્યો છે, અમે એને દાખલ કર્યો છે, પોલીસ આવતી નથી.
તો પોલીસ આવતી નથી. પોલીસને ફોન કર્યો, જાણ કરી તો હા આવતા નથી.
જ્યારે અમે એને બોલાવવા જતા છે તો એ લોકો કોઈ ત્યાં ઉપસ્થિત નથી રહેતા.
ડોક્ટરે તમને શું કીધું અત્યારે?
એ તો રજા આપે એમ કે ડિસ્ચાર્જ કરી દીધો છે એમ કે.
રજા કરી દીધેલી છે.
અમારા પર સીટી સ્કેન નો રિપોર્ટ કરાવ્યો, સીટી સ્કેન નો રિપોર્ટ એમને આપ્યો, પછી કઈ નહીં, હવે નોર્મલ જ છે, તમે ઘરે લઈને જતા રહો એવું કહે છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે અમને ન્યાય આપો, એમને એ કરો.
પાછો લઈ આવ્યા તો પોલીસને અહીંયા લાવો. હવે પોલીસ અહીંયા આવવું જ જોઈએ. જેને માર્યો છે ને તેને અહીંયા આવવું જ જોઈએ.
હવે અમારા ભાઈને
આવો અને જુઓ કે અમે બીજા કોઈ ગરીબ છોકરાઓને આવું નહીં કરે એટલી જ માંગ કરતા છે, એટલે એમને બોલાવો તો અહીંયા આવો ને અમારા છોકરા.
અહીંયા આવવું જ પડે એ લોકોએ.
તમે પોલીસના કોઈ ઉપલા અધિકારીને સંપર્ક કર્યો?
ના,
અમે કોઈને ઉપલા અધિકારીને સંપર્ક નથી કર્યો.
કોઈને ફરિયાદ કરી?
ના.
નહીં.
તમને શું તકલીફ થાય છે અત્યારે?
હા, આખા શરીર પર મારેલું છે, આખું શરીર દુખે, ચક્કર આવે, ઉલટી થાય.
તમને માર શું કામ મારવામાં આવ્યો?
એ લોકો લઈ ગયા હતા, પછી છોકરા લઈ ગયા હતા એની અંદર શટલ બંધ કરીને પછી માર મારવા.
કેસ શું હતો?
ઘરે બોલા ચાલી.
ક્યારે થઈ ગઈ હતી?
એ હોળીના દિવસ.
માર્યો ક્યારે?
એના બીજે દિવસ રાત્રે પણ મારેલો.
રાતના પણ માર્યો?
હા,
તમારે શું માંગણી છે?
કે અમને ન્યાય મળે.
તમે કોઈ ઉપલા અધિકારીને જાણ કરી?
એવું કરીએ.
કોને ફરિયાદ કરી છે?
નથી કરી હજુ તો કરવાના જ છે.
અત્યારે કયા કયા રિપોર્ટ કરાવ્યા છે?
અહીં સીટી સ્કેન કરાવ્યો છે, એક્સરે કરાવ્યું છે.